મહારાષ્ટ્ર નવાપુરા ખાતે શેરડીની ટ્રક પલટી ખાઈ જવાને કારણે ઈજાગ્રસ્ત યુવકને સુરતની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લવાયો પરંતુ લાપરવાહીથી મોત થયું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે નંદુરબાર નવાપુર ખાતે ચોવીસ વર્ષ તુષાર સુરેશ ગાવિત પરિવાર સાથે રહેતો હતો તુષાર વતનમાં શેરડીનો ટ્રક લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન તેનો અકસ્માત સર્જાયો હતો અને ટ્રક પલટી ખાઈ ગઈ હતી જેમાં તુષારને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેમાં તુષારને ગંભીર ઇજાઓ પહોંચતા તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ તુષારને અત્યંત ગંભીર હાલતમાં સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા જ્યાં તુષારને સારવાર માટે વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો સર્જરી અને ઓર્થો બંને વિભાગના રેસિડેન્ટ ડોક્ટરો વચ્ચે તુતુમમે શરૂ થઈ હતી દર્દીને સારવાર આપવાની વાત એક બાજુ રહી ગઈ અને દર્દી સારવાર માટે અંદાજીત ત્રણ કલાક રજોડતો રહ્યો હતો અને આખરે તેનું મોત નિપજતું મૃતક તુષારના સંબંધી આક્ષેપ કર્યા કે અમે તુષારને લઈને આવ્યા ત્યારે બે ડોક્ટર ઝઘડો કરવા લાગ્યા હતા પહેલા સિટી સ્કેન ત્યારબાદ એક્સ રે માટે મોકલ્યા હતા અમે આ રિપોર્ટ કરાવીને આવ્યા ત્યારે ડોક્ટર અમારા દર્દીને સારવાર આપવાની જગ્યાએ આ તારા વોર્ડમાં દાખલ થશે તેમ કહીને ઝઘડો કરવા લાગ્યા હતા ઝઘડા ઝઘડામાં ત્રણ કલાક સુધી તુષારને સારવાર આપવામાં વિલંબ થયો હતો અમે આટલે દૂરથી સારી સારવાર માટે આવ્યા હતા પરંતુ અહીં તો ડોક્ટર ઝઘડો કરવા લાગી ગયા હતા

ट्रक के अंदर दब गया था सेडी का गन्ना में तो वहां से इसको एम्बुलेंस में उसके बाद दोनों डॉक्टर एक दूसरे को दौड़ रहे थे कि भाई ये तेरा पेशेंट ये मेरा पेशेंट ऐसा करके लोगों ने तीन घंटे निकाल दिए और ट्रीटमेंट नहीं हुई जब क्या अभी मैं चाहता हूँ अभी ये लोग बोल रहे हैं कि धबकारा चालू और पेशेंट हमको अंदर जाने ही नहीं दे रहे कौन डॉक्टर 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 साहब है का का नाम का नाम हमें नहीं पता है सर तो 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 उसको कुछ रीजन तो चाहिए क्या है अंदर कभी बोलते है न अप, अपने बीच में नहीं रहा कभी बोलते है धबकारा चालू है वो तो लड़के का पूरा नाम क्या है इसकी उम्र कितनी है तुषार सुरेश सुरेश गावित चौबीस साल की उम्र है उसकी